શિષ્ય છે એ આદિગુરુ શંકરાચાર્યજી પાસે જાય છે કે આ હિમાલયમાં એક સાક્ષાત એક દેવી સ્વરૂપી દીકરી છે, એની પાસે દહીં છે, મોરસ છે, પણ એ એમ કહે છે કે તું તારે જેને જોતો હોય ને એને મોકલ, તો હું આ દહીં આપું અને તો આ મોરસ આપું. પછી ગુરુજી શિષ્યને કહે છે કે એને તું હાથ જોડીને વિનંતી કર કે મારો ગુરુ હાલી ચાલી શકતો નથી, મારો ગુરુમાં શક્તિ નથી, એટલે એ તું પેલા આપ દહીં અને સાકર, તો એ પીશે તો એનામાં શક્તિ આવશે, તો તારી પાસે લેવા આવશે. આદિગુરુ શંકરાચાર્ય શિષ્યને જે શીખ આપી એ મા પાસે જાય છે, જે મૈયારણનું રૂપ લઈને ઊભી હતી, અને મૈયારણને શબ્દ કહે છે કે મારા ગુરુજીએ કીધું મારામાં શક્તિ નથી, તું મને થોડુંક પીવા માટે આપ અને મારામાં તાકાત આવશે તો હું ઊભો થઈને એ જ મિનિટે લેવા આવીશ. ત્યારે મા ભગવતી એમ કહે છે કે તારો ગુરુ ક્યાં શક્તિને માને છે? તારો ગુરુ ક્યાં શક્તિને માને છે? શક્તિને નથી માનતો એટલે શક્તિહીન થઈ ગયો છે. તારા ગુરુને કહેજે. પછી એને મહિને મોરસ આપે છે અને પછી મહિને મોરસ લઈને એનો શિષ્ય આદિગુરુ શંકરાચાર્યજી આગળ જાય અને એને કહે છે કે એ મૈયારણે દૂધ, દહીં અને મોરસ આપી, પણ એ એમ કહે છે તારો ગુરુ ક્યાં શક્તિને માને છે, એમાં ક્યાંથી શક્તિ હોય? પછી આદિગુરુ શંકરાચાર્ય આખી જિંદગી શિવની જ ભક્તિ કરી છે. પછી એને લાઈટ થાય છે કે આ તો હું ભગવતીને ભૂલી ગયો છું. પછી પોતે ભવાની અષ્ટક લખે છે. તમે યુટ્યુબમાં કે જ્યાં હોય ને સર્ચ કરીને સાંભળજો, એ જિંદગીનો તાર છે. તમે કા તમે કા તમે કા ભવાની, ન માતો ન બાતો ન બંધુ ન સખા, કે માં આ જગતમાં બધું તું જ છો, તારા સિવાય કાંઈ છે નહીં. એમ આ જોગમાયા છે ને તો જ આ બાજુ આવે હો. આ જોગમાયા ન હોય તો હું ને આ બાજુ વાળા કોઈ ન હોય આ પૃથ્વી ઉપર. આ જોગમાયાની શક્તિ છે, આ જોગમાયાની તાકાત છે, એટલે આ પૃથ્વી ટકી રહી છે. અને આ જોગમાયાની શક્તિ ન હોય ને તો પૃથ્વીને કોઈ ટકાવી ન શકે. ધરતી છે ને એ માનું સ્વરૂપ છે, આ ઓઢણું આકાશનું છે ને એ માનું સ્વરૂપ છે, આ પાણી છે તળાવમાં એ માનું સ્વરૂપ છે, આ વાયુ છે એ માનું સ્વરૂપ છે, આ ઝાડ પાન પ્રકૃતિ એ બધા માના સ્વરૂપ છે. તો તમે બધી માયું આજે આટલી દીકરીઓને દિલથી બે હાથ ઊંચા કરીને એકવાર દિલથી આશીર્વાદ આપો. બોલો મેલડી માત કી, બોલો મેલડી માત કી, બોલો મેલડી માત કી. આજે આ બાજુ જે દ્વારકાધીશની જાન લઈને આવ્યા છે, બધા ભાઈઓને કહી કે આપણે પણ દ્વારકાધીશને રૂક્ષ્મણીજીને આશીર્વાદ દેવાના છે, એટલે બધા જોરથી દ્વારકાધીશની જય અને વહત્ય દાદા જય બોલાવશું. બોલો દ્વારકાધીશ કી, બોલો દ્વારકાધીશ કી, બોલો દ્વારકાધીશ કી, બોલો વહત્યા બાપાની, બોલો વહત્યા બાપાની, બોલો વહત્યા બાપાની, બોલો રૂક્ષ્મણી માં કી, બોલો રૂક્ષ્મણી માં કી, બોલો રૂક્ષ્મણી માં કી.
જે દીકરીઓને આજે જે માંડવામાં ચાર ખુરશી, બે બાજોઠ, એક ઘઉંની કોઠી, સોનાની બુટી, સોનાના ત્રણ દાણા, પેનલ સેટ, ચાંદીનો મંગળસૂત્ર સાથે પગના છડા અને ચાંદીની બુટી, પગના ચાંદીના બે જોડી વીછિયા અને એક જોડી વીછિયા અત્યારે અહીંયા આપે છે. ત્રણ જોડી કે બે, ત્રણ જોડી મારા ખ્યાલથી છે. ત્રણ દાણા છે, એક સાદો દાણો છે, ફૂલ દાણો છે અને હીરાવાળો. ત્રણ સોનાના દાણા છે, કાનની બુટી છે, ચાંદીનું મંગલસૂત્ર, ચાંદીના છડા અને જે બે પેનલ સેટ ખોટા છે ઇમિટેશનના, જેને જે યોગ્ય લાગ્યું, અમારાથી થયું અને માએ મને જેટલી શક્તિ આપી એટલી આ દીકરીઓ માટે મેં પૂરું કર્યું છે. કરિયાવરમાં લગભગ બધી દીકરીઓને આપી દીધો છે. કરિયાવરમાં લગભગ કોઈ દીકરીઓને કાંઈ બાકી નહીં રહ્યું હોય, છતાં પણ કાંઈ અમારાથી કરિયાવરમાં દીકરીઓને ઓછું દેવાનું હોય તો માતાજી તરફથી અને મેલડીમા તરફથી અને માના દીકરા તરફથી, અમારા સર્વે મંડળ તરફથી હું માફી માગું છું. કાંઈ અમારાથી ઓછું દેવાનું હોય તો મોટું મન રાખીને અમને માફ કરજો. અમે જેટલી પ્રયત્ન થયો એટલો દિલથી પ્રયત્ન કર્યો છે દીકરીઓને દેવા માટેનો. અને એક 11,000નું કવર છે એ અમે જ્યારે માતાજીનો માંડવો હોય ત્યારે દીકરીઓ અને વર અને કન્યા માતાજીની થાંભલીએ પગે લાગવા આવશે એટલે એમને રોકડું 11,000નું કવર આપી દેશું કે જેથી એ 11,000 રૂપિયા એ ફિક્સ પોતે પોતાના નામે દીકરી મૂકી દે, એટલે એક વર્ષ પછી એને ઘરે સારો પ્રસંગ આવે તો એને કામ આવે. એટલે એ દીકરીઓના જે અમે 11,000 રૂપિયાનું કવર માંડવાના દિવસે ફરજિયાત બધા દીકરી દીકરા જે છે, જે વર કન્યા, અમારા માટે તો દીકરીને જમાય છે, એ પગે લાગવા આવે અને 11,000નું કવર માતાજીને થાંભલે ચંદ્રેશભાઈ અને સિદ્ધાર્થભાઈ, રાજુભાઈ કોઈ પણ હશે, દીકરી એ ખાલી એક આધાર કાર્ડ લઈ આવે જેથી અમે નામ ટેલી કરી શકીએ. જે દીકરીના લગ્ન થયા છે એ દીકરીનો અથવા દીકરાનો આધાર કાર્ડ હોય એટલે મેં ત્યાં ટીક કરી અને 11,000નું કવર માતાજીનો આશીર્વાદ એને મળી જશે. હવે આપણે બધા ભાઈઓ ત્યાં બેસી જાઓ, 5 મિનિટ વિદાય છે. તમારી ઘરે પણ તમે દીકરીને પરણાવતા હશો, તમે પણ આવા સારા પ્રસંગ કરતા. જેટલા ભાઈઓ પાછળ ઊભા છે બધાને કહું બેસી જાઓ. આપણે હવે દીકરીને વિદાય કરવી છે અને બધા માતાજીને આપણે અહીંથી વડાવવાના છે. દીકરી છે એ માનું સ્વરૂપ છે.
જે આપણે જે બહેનો બેઠા છે, જે ભાઈઓ બેઠા છે, જે જાનવામાં માંડવામાં આવ્યા છે, એને પહેલાં કાલનું અને પરમદીનું હાર્દિક આમંત્રણ આપું છું. કાલે 9 તારીખે ચામુંડા માતાજીના મઠથી રથયાત્રા નીકળશે. બપોરે 12 વાગે એ રથયાત્રા રમતા રમતા આપણે અહીંયા આવશું, અહીંયા જમશું અને પછી છૂટા પડશું. સાંજે પણ જમવું હોય તો બધા પધારજો કાલે, આજે. પછી બુધવારે સવારે બધાને, બહેનોને, માતાઓને એટલી વિનંતી કે કાલે રથયાત્રામાં બધા ફરજિયાત આવે. જેટલી બહેનો જાનમાં આવી છે, માંડવામાં આવી છે અને જેટલા પણ આપણા જમાઈ છે બધાએ કાલે રથયાત્રામાં અવશ્ય પધારે. બુધવારે એટલે કે 10/4/24ના રોજ સવારે 9:30 વાગે માતાજીની માંડવો રોપાશે અને 10 વાગે માંડવો ચાલુ થશે. આ દીકરી અને જમાઈને 11થી 12ની વચ્ચે આવે અને પોતાનું 11,000નું કવર લઈ જાય, એટલે પછી એટલે અમે બીજું કામ કરી શકીએ માંડવાનું. એટલે ટાઈમ છે વરરાજાને અને કન્યાને 10થી 11ની વચ્ચે આવે એટલે એનું બેમાંથી એકનું આધાર કાર્ડ એટલે અમે ટીક કરી અને 11,000નું કવર આપી દેશું. હવે બીજું કાંઈ? સુધા, માના, દેવ, બા, રીટા, જેટલા પણ છે બધા સ્ટેજ પાસે આવી જાય. જેટલા પણ લોકો ત્યાં બહાર છે આપણા પરિવારના બધા આવી જાય. આપણે દીકરીને વડાવવાની છે, બધા અહીંયા આવી જાઓ. 5 મિનિટ બે શબ્દ બોલું છું, મને જે આવડે એવા. તમને યોગ્ય લાગે તો તમે દીકરીને આશીર્વાદ આપજો, યોગ્ય લાગે તો દીકરીને વડાવી ત્યારે એને હોકારો આપજો કે બેટા કાંઈ મૂંઝાતી નહીં, અમે બેઠા છીએ. તો વડલીવાળા ધામ, નીલવડા રોડ, બાબરા, આજે 8/4ના રોજ 36 દીકરીઓ અને 37મી રૂક્ષ્મણી વિવાહના આપણે અહીંયા લગ્ન એને એમ કે સંપન્ન થયા. હવે ખાલી જમણવાર અને વિદાય બાકી છે. ત્યારે બધી દીકરીઓને પહેલાં તો દીકરીને હું શીખ આપું છું કે જે કાંઈ દીકરીઓને અહીંથી માતાજીના ધામમાંથી વડાવી છે એ દીકરીઓને એટલું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા મા બાપની ઘરે વર્ષમાં બે વખત જાઓ છો વેકેશન કરવા અથવા રજામાં, તો હું બધાને એવું દિલથી આમંત્રણ આપું છું કે આ મેલડીમાં એ તમારા મા બાપનું ઘર છે. તો વર્ષે જાજુ નહીં, એક ચૈત્રી નવરાત્રિના માંડવામાં અને આસો નવરાત્રિ અહીં બધી જોગમાં એ રમતું હોય ત્યારે તમે તમારે ફરજિયાત આવજો. અને જેટલા દીકરા જમાઈ છે એમને પણ વિનંતી કરું છું કે દીકરીને લઈને આવજો, એને ક્યારેય ના ન પાડતા. આ પણ એક એની માનું ઘર છે. પછી આ 36 દીકરીને લગ્ન કર્યા છે, એના ઘરમાં કોઈ પણ જાતની મુશ્કેલી આવે, કોઈ પણ જાતની તકલીફ થાય તો હું દર શનિવારે અહીંયા હોઉં છું. બધી દીકરીઓને કાંઈ પણ અડચણ આવે, કોઈ મુશ્કેલી આવે તો આવજો. પણ તમને એટલી મને માની ઉપર ભરોસો છે કે જ્યારે માના ખોળામાંથી લગ્ન થયા હોય ને, એને અડચણ ન આવે, મુશ્કેલી ન આવે, એને તકલીફ ન આવે. આ દીકરાઓને એટલું કહું છું કે તમને આજે સાત ફેરા ફેરવીને દીકરીને સોંપી છે, તો એને તમારી જવાબદારી જેટલી મા બાપની છે ને તમારી, એટલી તમારી પત્નીની જવાબદારી છે, એટલી જ આ દીકરીને તમારે સાચવવાની જવાબદારી છે. એને એના મા બાપની ઘરે આંટો મારવા લઈ આવજો, એના ઘરે સારા પ્રસંગમાં એને લઈને જાજો, ક્યારેય ના ન પાડતા. તમે ગમે એટલા થાકેલા હોય, એમ કે ને કે ભાઈ મારે અહીં જવું તો એને લઈ જાજો. તમારી હૂંફ છે ને એ દીકરીનું જીવન છે. તમારી હૂંફ હશે ને તો દીકરી એના મા બાપનું દુઃખ ભૂલી જશે અને તમારા ઘરને ને પરિવારને સ્વીકારી લેશે. જે કાંઈ દીકરીઓ છે એ બધી દીકરીઓને વિનંતી કરું છું કે તમે સાસુ સસરાને કોઈ દી સાસુ સસરા ન ગણતા, માતા પિતા ગણજો, તમારા પોતાના જન્મ દેનારા મા બાપ ગણજો, એટલે એ ક્યારેય તમને વહુ નહીં ગણે. પણ દુનિયાનો નિયમ છે, જે સ્ત્રીના લગ્ન થાય છે એની ઉંમર થાય એટલી સાસુપણું ભોગવે છે. અને દીકરીને એટલું કહું છું, એ સાસુપણું ભોગવે, તમારે બા બા કરવું, બા બા કરશો તો એને કોક દી એવું થશે કે હવે આ મારી દીકરી છે, મારે એની હારે કાંઈ રાગદ્વેષ નથી રાખવો. હરેક ઘરમાં આ નિયમ છે કે જે વહુ હોય ને એને વહુ જ ગણે, એને દીકરી નથી ગણતા. અને દીકરી હોય એ સાસરેથી આવે તો એની માને બહુ મજા આવે. આ વાસ્તવિકતા વાત કહું છું, એટલે કોઈ દુઃખ ન લગાડતા. હું તમને બધાને મારાથી ઘણાય મોટા છે, શીખ નથી દેતો, પણ આ ધર્મનું સનાતન સત્ય છે કે દીકરીને તમે દીકરી તમે સાસરે જાય ને આવે તો તમે એને કેવી સ્વીકારી લ્યો છો, એમ આય પણ કોકની દીકરી છે, આય કોકના ખોળે મોટી છે, એને તમે એને તમારી દીકરી તરીકે સ્વીકારી લ્યો. અને દીકરી તરીકે સ્વીકારશો એ તમને મા બાપ તરીકે રાખશે, તમને કોઈ દી ઓછપ નહીં આવવા દે. અને આ મેલડીમાના ધામમાં પરણેલી દીકરી છે તો સહન શક્તિવાળી તો હોય હોય ને હોય જ. જે પણ ભાઈઓને જે વરરાજા છે એને બીજી સૂચના આપું, તમે કોઈ પણ વ્યસન કરતા હોય તો આજથી વ્યસનનો ત્યાગ કરજો. કોઈ બીડી પીતું હોય, કોઈ સિગરેટ પીતું હોય, કોઈ તમાકુના માવા ખાતું હોય, કોઈ દારૂ પીતું હોય, કોઈ જુગાર રમતું હોય, આજે બધી કુટેવ તમે માતાજીના ધામમાં મૂકીને જાજો કે આજથી અમને નવી જિંદગી મળી છે, અમારે અમારો પરિવારને સંસારને મોટો કરવાનો છે, અમારી ઘરે સંતાનો થશે, એની સારી સ્કૂલમાં ભણાવવાના છે, સારી જગ્યાએ ભણાવવાના છે, એને અમારે ઓફિસર બનાવવા છે, પોલીસ અધિકારી બનાવવાના છે. તો અમે આ વ્યસન મૂકી દેશું, એ પૈસા બચશે તો અમે સારી સ્કૂલમાં ભણાવી શકશું, સારી જગ્યાએ એનું ભરણ પોષણ કરી શકશું, એને સારી કોલેજમાં ભણાવી શકશું. આજે તમારે વ્યસન છોડશો તો એ પૈસા બચશે તો તમારો પરિવાર કાયમ મોટો થશે. એ પૈસાથી તમારે કોઈ દી ખેંચ નહીં આવે. જે તમે આખો દિવસના 200 રૂપિયાનો માવો ખાઈ જાઓ છો, એ 200 બચાવજો. 72,000 વર્ષે બચશે ને તમારો સારો છોકરો ઇંગ્લિશ સ્કૂલમાં ભણતો થઈ જશે, દેશની હારે ઊભો રહેતો થઈ જશે. તો બધાને વિનંતી છે કે આજે આ વ્યસન છોડજો. પછી જે કાંઈ દીકરીના લગ્ન ન થયા એ દીકરીને એવી વિનંતી કરું છું કે તમારા મા બાપ જ્યાં લગ્ન કરી દે ત્યાં લગ્ન કરજો. કોઈ ભાગીને લગ્ન ન કરતા, કોઈ કોઈના વેમમાં આવીને લગ્ન ન કરતા. બે ચાર બનાવ હમણાં એવા બન્યા હતા, અમને દીકરીને પાછી લેવા માટે માને થાનકેથી ઊભી કરવા મેં પડી હતી. એક કોળીની દીકરી હતી, મુસ્લિમના દીકરાને ઢસાથી લઈ ગયો હતો અને લેવી માતાજી કીધું તો 3 દીએ પાછી લેવી, પાછી ગઈ, પાછી લેવા. પછી એને કીધું કે માના નામથી થોડોક એને મેથી પાક આપો એટલે બુદ્ધિ આવશે. એટલે એવી એકેય દીકરીઓ મા બાપની વિરુદ્ધ જઈને કાર્ય ન કરતા કે જેને તમને મોટી કરી છે એને નીચું નમવું પડે તમારા મા બાપને કે અમારી દીકરી અમે કેમ મોટી કરી છે ને આજે છોકરો કોકનું માંગીને હોન્ડા લઈ આવશે, સારા કપડાં બે જોડી માગીને પહેરે છે અને બે શેરીમાં આટા મારે, સારું બોલે, ફોનમાં સારી વાત કરે, એનાથી ઘર ન હાલે, એનાથી ઘર ન હાલે. ઘર તો એ જે મા બાપ ગોતી દે, જે મા બાપ એનો પરિવાર ગોતી દે કે આ દીકરો સારો છે, એના મા બાપ સારા છે, એનો ધંધો સારો છે, એ દીકરીને કોઈ દી દુઃખ નહીં પડે. પણ જેને જેને દીકરીએ મા બાપની વાત ટાળી છે ને એને દુઃખ જ આવ્યું છે. કોઈ દી મા બાપને ન રોડાવતા. આ બાજુ તમારો બાપ બેઠો છે, આ બાજુ તમારી મા બેઠી છે, આ બેના આંખમાં કોઈ દી આંસુ ન આવવા દેતા. આના આંસુઓ નહીં આવે એટલે તમે કાયમ માટે સુખી છો, કાયમ માટે સુખી છો, કોઈ દી દુઃખી નહીં થાઓ. અને બીજું, જે કાંઈ તમને દીકરી માટે જે કાંઈ કર્યું છે આવડી મોટી કરવા માટે, એ દીકરીને તમારે સમજાવવું કે અમે પેટે પાટા બાંધી, અમે પારકા કામ કરી, ખેતરમાં મજૂરી કરી અને તમને ભણાવી ગણાવી અને તમને અહીં સુધી પહોંચાડ્યા. તમારે એને કહેવું કે આ મોબાઈલમાં દુનિયા નથી, મોબાઈલ જરૂરિયાત છે, ફોન આવે ને જાય એટલું, અંદર ઇન્સ્ટામાં જાઓ, ફેસબુકમાં જાઓ, ઓલા એ બધું મૂકી દો, એ બધું નકામું છે, એ તમને ખરાબ રસ્તે લઈ જાય છે. તો બધી દીકરીઓને વિનંતી કે માતાજીની સાક્ષીએ બોલજો કે અમે અમારા મા બાપ કરી કહેશે ને એવો અમે કર્મ કરશું, મા બાપ જ્યાં પરણાવશે ત્યાં પરણશું. જે કુંવારી દીકરીઓ હાથ ઊંચા કરજો કે અમારા મા બાપ કે ત્યાં કરશું. દીકરીઓ માટે જોરદાર, જેટલી દીકરીઓ હાથ કંઈ ઊંચો કર્યો એના માટે તાલી પાડો ભાઈઓ. આટલી દીકરીઓએ શપથ લીધી કે અમે મા બાપ કહેશે ત્યાં લગ્ન કરશું. આ એક બહુ મોટી વાત છે. અને આ બાજુ જેટલા પણ ભાઈઓ બેઠા છે એને ઉંમર થઈ ગઈ હોય ને એને કહો અમે આજથી વ્યસન છોડી દેશું. જેને ઉંમર થઈ ગઈ છે આજથી વ્યસન છોડી દો. આ દીકરીના નામથી, મેલડીમાના નામે વ્યસન છોડી દો આજથી. તમને મારા હમ છે, જો વ્યસન ન છોડો તો આ દિલથી છોડી દો. મારા જ નાના બે દીકરા દીકરી પરણાવવાના, એટલે હું આજ મારા હમ દઉં બધા ભાઈઓને કહું વ્યસન મૂકી દો, દિલથી વ્યસન મૂકી દો, જેથી તમારો પરિવાર મોટો થશે. કેન્સરમાં આખું ઘર વેચાઈ જાય અને ભેગું નથી થતું, બરાબર? તો આજે હવે આપણે માનાબેન અહીંયા આવો, માના દીકરી માટે માનાબેનને કંઈક બે શબ્દ બોલે. અને દીકરી છે ને દિલનો દરિયો, છેલ્લી બે વાત કહી દઉં કે એના માટે બોલવું હોય ને બોલી ન શકે.
વિચારી ન વગાય. આપણે મોટી કરી હોય ને એને ખબર હોય કે આ દીકરી શું છે. બધાય દીકરીઓને કહું છું કે તમારા મા બાપનું કયું કરજો, તમારા પરિવારનું કયું કરજો, મા બાપની વિરુદ્ધ ક્યારેય ન જતા. આ છેલ્લી મારી વિનંતી છે, જે કાંઈ દીકરીને વડાવું છું એ તમારું ઘરને તમે ભગવાનનું ઘર કરીને માનજો. અને અહીંયા જે કાંઈ દીકરીઓ આવી છે આજે બહુ દિલથી આશીર્વાદ આપું છું. જ્યાં સુધી જીવો ત્યાં સુધી અખંડ સૌભાગ્યવતી રહ્યો. તમારા ઘરમાં કોઈ દી દુઃખ ન પડે, તમારા ઘરમાં કોઈ દી વિપત્તિ ન આવે, તમારા માતાજી ભેરા ભંડાર રાખે, લક્ષ્મીનારાયણ તમારી ઘરે કાયમ રહે. એ બધી દીકરીઓને વડલીવાળા મેલડીમાના આશીર્વાદ અને ખૂબ સુખી થાજો, ખૂબ સુખી થાજો, ખૂબ સુખી થાજો.
એક વાર બેઠેલા તમામ વ્યક્તિને મારી નમ્ર વિનંતી છે, બે હાથ ઊંચા કરી અને રાજુભાઈ માટે જોરદાર તાળી પાડો. બોલો શ્રી મેલડી માતની.
જય માતાજી બધાને. આજે હું બધાને એક નવી શરૂઆતની શુભેચ્છા આપું છું અને માતાજી બધાને આશીર્વાદ આપે કે બધાનું જીવન બહુ સારું રહે અને આગળ જતા સારા કર્મ કરજો ને માતાજીના કામ કરજો. જય માતાજી.
જય માતાજી, જય મેલડીમાં. વડલીવાળા મેલડી માની, ભવતિયા દાદાની. બધા પાસે આપણે ખાલી આશીર્વાદ માગશું કે આ પ્રસંગ અને માંડવો સારો જાય. બધા દીકરીઓને જેને પણ આજે લગ્ન થયા છે, બધા મંદિરે આવજો, બધા સેવા કરજો માતાજીની. જેટલું આપ્યું છે માતાજીએ જ આપ્યું છે, એટલે જેટલી માની વધારે સેવા કરશો એટલું વધારે માતાજી આપશે.
જય હો.
બધાને પાછું જય માતાજી ને બધાને ખૂબ જ આશીર્વાદ માતાજીના, બધાને ખૂબ આશીર્વાદ કે બધાની સારી રીતે બધાય જીવન જીવે. અને જય માતાજી, જય મેલડીમાં બધાને.
એકવાર દેવભાઈ અને માનાબેન માટે આપણે તાલી વગાડીએ, જોરદાર તાલી વગાડો, કારણ કે બાપના ચીલે હાલવું ને એ તો કોક ભાગ્યશાળી હોય ને બાપ, એના દીકરા આવા દેવભાઈ અને દીકરી માનાબેન જેવી થાય. ફરી વખત આપણે જોરદાર તાલી વગાડો. એ તમારે ખાલી તાલી જ વગાડવાની છે, એ તો વગાડો.
કુમાર, બે શબ્દ આવીને કહો. આ બાજુ, આ બાજુ, અહીંયા, આ બાજુ, આ બાજુ, અહીંયા, અહીંયા આવી જાઓ. એક મિનિટ, એક મિનિટ. એક પણ જે આ કાંઈ કરિયાવર ભેગો કર્યો છે અને જે કરિયાણું ભેગું કરે છે, મારા નાના બનેવી છે ચંદ્રેશ કુમાર, એમને બધા દિલથી એકવાર 3 મહિનાથી આ બધું કરિયાવર એકલા ભેગું કરે છે. બધા લોકોને દિલથી એક આશીર્વાદ આપજો. એમની દીકરીના લગ્ન આવતી જુલાઈમાં 15 તારીખે રાખ્યા છે. બધાને દિલથી એને આશીર્વાદ આપજો. એમને બે દીકરી છે, મોટી દીકરીના લગ્ન છે 15 જુલાઈએ, તો બધા દિલથી આશીર્વાદ આપજો. અને આ કરિયાવર ને કરિયાણું નાના નાની વસ્તુ આખો દી સ્કૂટર ઉપર 100 કિલોમીટર ભેગી કરી અને આટલો જે કંઈ કરિયાવર ભેગો કરીએ છીએ એમાં ખરીદીની બધી જવાબદારી કુમારની હોય છે, વ્યવસ્થાની જવાબદારી અહીંયા રાજુભાઈ સાવલીની હોય છે. અને અમારા લગભગ સિદ્ધાર્થભાઈ, પ્રદીપભાઈ, નિર્મળભાઈ, રાજુભાઈ અને લગભગ એમ માનો કે 25 મંડળ કામ કરે છે. જે દશાવાળા બે મંડળ છે, બહેનોના, મહિલાઓના મંડળ છે, એ બધા જ મંડળો ખૂબ સેવા આપે છે. શ્રવણ ગ્રુપ છે, પ્રતિકભાઈનું, નાના ભુવાનું, મોટા ભુવાનું ગ્રુપ છે, રાજનભાઈ, અરવિંદભાઈ, જેટલા પણ નામ લઉં એટલા ઓછા છે. તો હવે આપણે વિદાયની વિધિ આપણે ચાલુ કરીએ છીએ. 12:30માં 10 મિનિટનો ટાઈમ છે. 12:30 અહીંથી દીકરીને 12:39એ વિજય મુહૂર્તે આપણે અહીંથી એને વડાવી છે, જમવા મોકલશું અને પછી જમી અને બધા અહીંથી પેલા વડાવીએ એટલે મેલડીમાના દર્શન, પછી જમવાનું અને જમીને પોતપોતાની જાનું સાથે બધા વડા ત્યાં અહીંયા એની ગાડીએ બધા એક સાથે નીકળશે. અને વરરાજાની ગાડી જે પણ હલાવતો હોય એ આરામથી શાંતિથી જાય અને શાંતિથી એના ઘરે કોઈ આપણે ઉતારવું હોય, લગ્ન કરીને જતા હોય એટલે આપણે એમ થાય કે જલ્દી ઘરે પહોંચી જાય. પણ બધા ભાઈઓ જે ગાડી ચલાવતા હોય 70-80ની સ્પીડે ચલાવી એટલે આરામથી આપણે પહોંચી જાય ઘરે. અને બધા ને જે કાંઈ માંડવિયા જાનવે છે, કોઈ એકેય વસ્તુની ભૂલી ન જાય એની ખાસ તકેદારી રાખજો. હા હા. અને અહીંયાથી આપણે વડાવીએ એટલે આપણે આગળ આપણે બધાય ગોઠવાઈ જશું અને પછી બધા દીકરીઓ સાથે આપણે મેલડીમાં દર્શન કરશું. દર્શનથી ઉપરથી દર્શન કરી અને એ આખું ત્યાં આગળ હોલ છે, ત્યાં વીઆઈપી રસોડામાં વરકન્યા અને અણવરની ત્યાં એની જમવાની વ્યવસ્થા છે. માંડવિયાના પેલા બહેનો જમવા જશે માંડવામાં અને પછી ભાઈઓ જશે અને પછી એક સાથે બધી જાનને વિદાય આપશું. તો આપણે દીકરીની વિદાય ચાલુ કરીએ છીએ. જે કાંઈ ફરીથી અમારાથી હચવાણા ન હચવાણા તો બધાય વતી હું દિલથી માફી માગું છું, તો મને માફ કરજો.
અમારાથી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો માફ કરજો. અમે દીકરીના માવતર ન બની શકીએ, માના દીકરા છીએ એટલે આપણી દીકરી માં પરણાવી છે, અમારી માને દાગ ન લાગે એટલે મારી મા વતી માફી માગું છું, વડલીમાં ધામ વતી માફી માગું છું, મારી કુળદેવી માતા, મારા માતા પિતા, મારા પરિવાર વતી માફી માગું છું કે અમારે જાણતા અજાણતા કાંઈ ભૂલ રહી ગઈ હોય તો અમને માફ કરજો. જે માફ કરે એ મોટા હોય છે અને અમે કાયમ નાના રહી અને આવો સાથ સહકાર રહેશે તો આવી દીકરીઓ હજી ઘણી પરણાવી છે. તમે દિલથી સાથ સહકાર આપજો. કાંઈ પણ ભૂલ રહી ગઈ હોય તો માફ કરજો. આ કરિયાવરની અંદર જે કાંઈ અમારાથી પહોંચાણું એ દીકરીઓને આપ્યું છે, જમાડવાની સુંદર વ્યવસ્થા કરી છે, કન્યાદાનની સુંદર રીતે આપણે કર્યું. અને હવે છેલ્લી વિદાયની ઘડી છે. 12:39 આપણે અહીંથી વિદાય. વિજય મુહૂર્તે કે અહીંથી ડગલા માંડે માના ઘરેથી એટલે વિજય વિજય ને વિજય થાય, કોઈ દી પાછી ન પડે. આ મેલડી માની દીકરીઓ છે, કોઈ નબળા ઘરે નથી ફોડે એવી. આ મેલડી માના ખોડ આવે ને એ માને માનીને એને કાંઈ કરવા જરૂર નથી. અને હજી તમને સૌથી ખરાબ વાત કહું, આ આખો પ્રસંગ છે ને માતાજી એવી પરીક્ષા લીધી હતી ને, જ્યારે પ્રસંગ ચાલુ કર્યો ને આજની તારીખ સુધી હજી મારી પોતાની કમાણીનો ક્યાંયથી પૈસો નથી આવ્યો. આ બધું છે ને આ માની દયાથી મારા ગ્રુપમાંથી મહિના બે મહિના માટે આગળ પાછળ કરીને જે પૈસા આવવાના હતા ચાર જગ્યાએથી એકે ન, અને માને કીધું તારે પરીક્ષા લેવી એવી લે, પણ અમે પ્રસંગ નબળો નહીં કરીએ. એ અમારો માની ઉપર વિશ્વાસ છે. જેટલા પણ આ બેનો ખર્ચો છે બે બે માથે કર્યા છે. મને ખબર છે હું આ લગ્ન પછી 4 દીમાં ચૂકવી દે, પણ હિંમત નહોતો આવ્યો કે માં તું કે એટલે અમારે કરવાનું. અમે કોઈ દી તારા બોલે હાલવાળા માણા, અમે બોલ તારો છોડશું નહીં. અને માતાજીને આ બહેનોને કહું છું, પ્રાર્થના કરજો કે આ આવેલું સંકટમાં આપણે જલ્દી બહાર નીકળી જાય. આ રિયલ હકીકત છે અને કોઈ દી માતાજીનું આપણે નબળું કામ નથી કરવું. એટલે દિલથી આજે તમને કીધું કે પૈસા ઘરે પડ્યા હોય તો કામ કરી શકો, ન હોય અને આના ભરોસે કરો એટલે કામ થાય થાય થાય. અને તમે બધાય ભરોસો કરતા થઈ જાઓ, મારા ઉપર ભરોસો કરશો તમે આવા કામ કરી શકશો અને તમારી ઘરે આવું ધામ બનશે અને તમે આવી દીકરી પરણાવશો. અને જે કાંઈ આમાંથી દીકરીઓને આશીર્વાદ દો છો ને એ તમારી કર્મ હોય ને એમાંથી એને આશીર્વાદ મળવાના છે. તો એક વખત દિલથી માની જય બોલાવી અને આપણે વડાવાની વિધિ ચાલુ કરીએ. બોલ શ્રી મેલડી માત કી, બોલ શ્રી મેલડી માત કી, બોલ શ્રી મેલડી માત કી.
દોરી ખીચી દોરી પરીને કી તૂને મોરી મેરે સપનોં को
મારી લાડકી, ઓરે ઓ પારેવડા, કાલે ઉડી જાજે રે. ઓરે ઓરે પારેવડા, તું કાલે ઉડી જાજે રે, મારી હાટુ રહી જાને આજની રાત.
મારી હાટુ રહી જાને આજની રાત.
આવી આંબલીને પીપળીને, એ ઓલી આંબલી પીપળીને જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ.
ભેળા મળી કરશું અમે ફરિયાદ.
મારી લાડકી રે, મારી દીકરી રે, મારી લાડકી રે, ખમ્મા ઘણી, મારી દીકરી રે, ખમ્મા ઘણી, મારી લાડકી રે, નાનકડી વધ ચાલી રે મારો હાથ. એ ખમ્મા ઘણી તને ખમ્મા ઘણી મારી લાડકી.